તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ, આજે તો એક મસ્ત મજાનો ખુશીનો દિવસ છે. મારા તરફથી બધાયને મિત્રો હેપી દિવાળી. અને આજે હે ભાઈ દિવાળી, તો બધા રાતે બાકા ચીકી બોલાવી નાખજો ફટાકડાની. અને ભાઈ તમે કાલ તો જોયું જ હશે કે કાલ આપણી કાલ આપણી કારી સત્તર દહી હતી, એ આપણી થઈ ગઈ ભાઈ ગાંધીધામની અંદર એસઆરએમએમમાં. તો અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું ને વાગ્યા હે મિત્રો અત્યારે સાડા સાત જેવું. આપણી ગાડી ખાલી થઈ ને રાતે ખાલી થઈ ગઈ હતી. અત્યારે આપણે બેઠા હે, હવે આપણે લોડિંગ કરવા કે કંઈક જવું હોય તો હમણાં નીકળીએ. હાલો કન્ટિન્યુ. અને મિત્રો આપણે પણ રાતે ફટાકિયાની બાકા ચીકી બોલાવવું એ ઉડે તો જ આ. તો બધા કોમેન્ટમાં હેપી દિવાળી લખી નાખજો. તો હાલો કન્ટિન્યુ. મિત્રો આપણે અત્યારે પહોંચ્યા હે ભાઈ અંજાર ને આપણે જવાનું હે ધાણેટી. આજ દિવાળી આપણે ધાણેટી ન અડધી કરવી ને અડધી આપણે રનિંગમાં કરવી ને એવું બધું હાલે. ને ભાઈ અત્યારે ફોન લાઈન છે કઈ મિત્રો, આ ઉડે તો જ આ. આપણે વાંથી તો નીકળી ગયા મિત્રો, નાથી નીકળ્યા પછી આપણે પચીસ ત્રીસ કિલોમીટર કાપી નાખ્યા. આ તો બહુ જાજુ થઈ ગયું, પાંચ દસ કિલોમીટર જેવું. હાલો ને તો હાલો મળીએ આગળ કન્ટિન્યુ. કરાવી છે હવા ચેક, એટલે ગાડી આ બાજુ દબાવી છે. મસ્ત મજાની હવા ચેક કરી નાખીએ ભાઈ, પછી આપણે સીધા લોડિંગ કરવા જાય તો લોડિંગ કરીને નીકળી જાય તો કઈ વાંધો ન આવે મિત્રો. હવે આપણે કાલપત્રી બાંધવાનું તો કોઈ ટેન્શન નથી, કેમ કે ભાઈ વરસાદની સિઝન ગઈ અને હવે આવ્યો હે હિયારો અને આજે હે દિવાળી. क्या भैया फटाके नहीं फोड़ते?
पड़ता है पड़ता है।
रात में फोड़ोगे?
आज रात को फोड़ेंगे।
पहले तो भाई कच्छ का मावा खा रहे बना के खतरी का।
हाँ, खतरी का।
તો મિત્રો ભાઈ માવો ખાય છે, તો હાલો મસ્ત મજાની હવા શેક કરી નાખીએ. થાય છે આપણે હવા શેક અહીંયા કરીએ છે મિત્રો, હવા શેક ને માં કરે છે અમે ગિરીશ. તો હવે આપણે જાય ગિરીશ જોવા માટે. તો છોટું કર રહા હે ગિરીશ, કેસા બઢિયા? એ મોજમાં જ છે મિત્રો, આમાં શું ઘટે, કરી નાખો અત્યારમાં ગિરીશ આપણો. હાલો મિત્રો મળીએ હવે આપણે બધું કામ પતાવીને પછી ગિરીશને હવા કરાવીને મળીએ પછી. આપણે હવાને ગિરીશ કરાવીને નીકળી ગયા છે અને ભાઈ આપણે પહોંચ્યા છે અત્યારે રત્નાલ. અને મિત્રો રત્નાલમાં હે ને ઘરે ઘરે ગાડીઓ હોય મિત્રો, કચ્છની અંદર રત્નાલ ગામ હે ને ઘરે ઘરે ગાડીઓ હોય મિત્રો, જ્યાં જોવો ને ગાડીઓ, બીજું કઈ દેખાય જ નહીં. આ જોઈ લ્યો, પોરબંદરની ગાડી હોજ પડ્યું મિત્રો અહીંયા.
મિત્રો, મળીએ હવે આપણે સીધા ધાણેટી પૂગીને, લોડિંગ ને જગાએ પૂગીને જ સીધો હું વિડીયો હવે સ્ટાર્ટ કરી. તો હાલો ના જઈને મળીએ. હું લોડિંગ કરવા તો આવ્યો, પણ ક્યાંનું લોડિંગ કરવા આવ્યો એ હજી મેં કોઈને કીધું નથી, તો હું કહી દઉં. હું આવ્યો હું ભાઈ હૈદરાબાદનું લોડિંગ કરવા, ને શું માલ હે તો મને પણ નથી ખબર મિત્રો. અને ભાઈ અહીંયા હે ને આપણી આગળ મિત્રો હજી એક ગાડી છે આ પડી, નાની દુનિયામાં મોટું નામ કરમણભાઈ. તો કરમણભાઈની ગાડી છે, કરમણભાઈની ગાડી ભરાઈ જશે પછી આપણી ગાડીનો વારો છે. ને લોહરિયું તો હિરલવાળા ગ્રુપનું ભરેલું પડ્યું છે. ને હવે મિત્રો આમાં ક્યાંકથી ભરાશે ને આ ધૂળ જેવો માલ છે ને કંઈક લૂજ માલ છે ને આમ તો મને નથી આવડતું, તો એવું બધું હાલે છે ભાઈ. અહીંયા મિત્રો નીકળી ધૂળ જ ઉડે છે, વાતું જવા દ્યો તમે હવે. તો હાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી ભરવા લાગે ત્યારે, અને બધાને હેપી દિવાળી. હજી આપણી ગાડી લોડિંગ નથી થઈ, વાગ્યા છે અત્યારે બાર ને હજી આપણી ગાડી લોડિંગ થશે હવે બે વાગ્યા પછી. એટલે મિત્રો અત્યારે આપણે અહીંયા બેઠા છે ગાડીની અંદર ભાઈ. અને હજી આ આપણે જે કરમણભાઈની ગાડી છે એ પણ એમને એમ પડી છે ને આ ગાડી છે એ ભરેલી પડી છે. તો હવે આપણી ગાડી થશે ભાઈ બે વાગ્યા પછી લોડિંગ. તો હાલો મિત્રો મળીએ હવે આપણે સીધા બે વાગ્યા પછી. ગાડી લગાડી દીધી છે લોડિંગ કરવા માટે. અને ભાઈ આમાં બ્લેક પ્લાસ્ટિક નાખવું પડે મિત્રો, એ આપણે કંપનીમાં અહીંથી જ આપે કંપનીવાળા જે બ્લેક પ્લાસ્ટિક એ આપણે નાખવાનું અને ભરીને આપે એ સફેદ પ્લાસ્ટિક. અને આપણી ગાડી ભાઈ મજૂરથી નહીં ભરાય, આપણી ગાડી ભરાશે જેસીબીના મશીનથી મિત્રો. આ મશીનથી ભરાશે આપણી ગાડી. જો મશીન જાય છે હવે ક્યાં જતું હોય નાખવા જ જતું હશે. તો મિત્રો આ નાખવા જ જાય છે, તો ઉડે તો જ આ જોઈ લે મિત્રો મશીન ભરે છે. એક જગ્યાએથી ભરીને બીજી જગ્યાએ જાય છે હવે ભરવા માટે ભાઈ. આપણે એક જગ્યાએથી ત્રીસ ટન આવ્યો, હજી ઘટે છે પાંચેક ટન જેવો માલ. આ નીકળ્યો મિત્રો રવાનો લોટ જ છે. તો હાલો હવે ગાડી લગાડીએ મિત્રો, મળીએ પછી. ગાડી અંદર લઈને આવી ગયા છે અને જોઈ લ્યો ભાઈ આવી રીતના હે કે ફેક્ટરી અહીંની. હજી તો ભાઈ આપણી ગાડી હજી મિત્રો કોઈ આવ્યું નથી ભરવા વાળું, હમણાં લોડર આવે પછી ભરાય છે. ઉપરથી હું તમને ફુગાન ટાયર ઉપર ચડાય નહીં ભાઈ, આમ ફરાઈ ગયું, વાર ફરે વાદર ફરે. જોઈ લ્યો આવી રીતના ભરાણી આપણી ગાડી. હજી મિત્રો આમાં ત્રીસ ટન જેવો માલ ભરાણો ને હજી આવશે પાંચેક ટન જેવું. અને સામે એક જોઈ લ્યો પોરબંદરની ગાડી લાગેલી પડી, એ નથી ભરાય છે, એ ભરાઈ જાય પછી આપણી ગાડી ભરાય છે. એટલે હજી આપણે કલાક કલાક પાકી, અડધી કલાક કલાક આમાં ભાઈ નીકળી ગોલી જડે, આ જ ઉડે નીકળ્યું મિત્રો. જોઈ લ્યો અહીંયા ક્લાન છે જીંકુ.
અહીંયા આ જ માલ બને છે. સામે ટ્રેક્ટર હાલે. આ ગોડાઉનમાં શું હોય મિત્રો, આપણે એ જોઈએ તો આ ગોડાઉનનો માલ જ સો ટકા આપણામાં ભરાય છે મિત્રો આમાં. તો હાલો મિત્રો, મળીએ આગળ. ના જઈ જાજો વિડીયો નથી થાય છે. બોરા પેકિંગ ઇધર પે ક્યાં હોતા બોરા પેકિંગ? મિત્રો, આ કરે છે બોરા પેકિંગ. આ ગાડીમાં ભરાય પછી બોરા આ રીતના ઉપરથી આવે અને અહીંયા કરે છે. ને આપણે તો ભાઈ લૂજ માલ ભરવાનો છે. ઓલી પોરબંદરની ગાડી ભરાઈ જાય પછી આપણો વારો આવે મિત્રો. પછી બધું આપણું ભેગું થાય. પોરબંદરની ગાડી ભરાય ને તો આપણી ગાડી ભરાય. ઉડે તો જ આ જોઈ લે, બાકી બાવરી હંગા. મિત્રો, આ ખાલી આપણી ગાડી કેવી, આવો માલ છે. હું હાથમાં કપડીને દેખાડું તમને. આ છે રવાનો લોટ. આ રવાનો લોટ છે મિત્રો, મને એવું લાગે છે. આજ જોઈ લે, તો હમણાં ભરાઈ જશે મિત્રો, અડધી કલાક જેવું થશે પછી આપણી ગાડી ભરાશે. તો આપણે હવે લૂજ માલ જ છે ભરવાનો. અહીંથી પાંચ ટન જેવું છે, પાંચ ટન જેવું ભરાઈ જાય એટલે પ્લાસ્ટિક નાખી રોયલ્ટી લઈને ભાગતા, પછી કઈ જાતનું ટેન્શન છે નહીં. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણી ગાડી ભરે ત્યારે. આવી ગયા છે અત્યારે એસી ની અંદર બેહવા અને ભાઈ લોડર થી આપણે ભરીએ છે આપણી ગાડી. તો મિત્રો, આવી રીતના ભરાય છે ગાડી. આ છે જેસીબી નું લોડર, નવું આવ્યું હોય હમણાં. તો આપણે જઈએ હવે ભરવા માટે. इसमें तो फीलिंग अलग है ભૈયા. ભરાઈ ગયો મિત્રો આપણું લોડર. હવે જઈએ આપણે રિવેસ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી સીધા. આપણે ગાડી ભરીને આવી ગયા છે ને ભાઈ, એકદમ વજન ઘટ્યો હતો એટલે ગયા હતા ને પછી પાછા આપણે વજન કરાવ્યો તો હવે બરોબર થયું. આપણી ગાડી અહીંયા રાખી દીધી છે ને હવે મિત્રો અત્યારે તડકો બહુ છે એટલે ભાઈ પાણી બહુ જ જાજુ પીવરાવે. તો હાલો મિત્રો, મસ્ત મજાની ઉપર છે કેન્ટીન અહીંયા સામે, તો મસ્ત મજાની ચા પાણી પી લઈએ ને પછી આપણે બાંધી લઈએ નાડા કાલપત્રી. તો મળીએ મિત્રો હવે આપણે સીધા નાડા કાલપત્રી બાંધીને પછી. મસ્ત મજાની ગાડી લોડિંગ થઈ ગઈ છે ને નાડા કાલપત્રી પર થઈ ગયા છે. તો જોઈ લો મિત્રો, આ પ્રકારથી આપણે બાંધ્યા છે નાડા કાલપત્રી આજે ઘરે.
આમાં ભાઈ આપણે ડેકર બાંધ્યું નથી મિત્રો, આ પ્રકારથી બાંધ્યા. કેવા લાગે કોમેન્ટ કરી દીજો. બધી ગાડી ભરાઈ ગયેલ પડ્યું. હવે રોયલ્ટી આવે એટલે બધા ખૂન કરતા જઈએ ચોટીલા અને પછી બફા બફી ફટાકે. આજે દિવાળીમાં ઉપર તારા થાય તો જ આ, બાકી બાવરિયામ ગા વિડીયામ ખબર પડી જાય તમને. આજે આપણે પણ ફોડવા જ છે. તો હવે નીકળવાની તૈયારી છે ભાઈ. હમણાં રોયલ્ટી આવી જાય એટલે પીરીરીન સિરીરીન કરતા જઈએ. અને ભાઈ આ નાળા કલપત્રી કર્યા ને મિત્રો, તે તો ખરેખર પ્રાહવે રહ્યા, પ્રાહવે નળ થઈ ગયા. પછી આપણે માર્યો બધા મોરામાં ગાભો અને પછી આપણું બધું કામ થયું ફિનિશિંગ. હવે આપણે નીકળવાનું હોય. જોઈ લ્યો મોરો બોરો ને બધું સેમકે છે આપણું.
અમારે દેવીના મોડલની.
તો હાલો મિત્રો મળીએ હવે આપણે નીકળવા ટાણે રોયલ્ટી આવી જાય ત્યારે. આપણો હથવારો હે ને કિહાભાઈ છે. તો કિહાભાઈ કેમ મજામાં? એકાસી પંદર વાળા તો પવન ગ્રુપના લીડર, કેમ છે મજામાં?
અરે ભાઈ હા જલસા. અરે હા જલસા.
તો તમારે ક્યાંનું લોડ છે?
હાકોરા પવનગીરી બધા ભેગા જ છે, તાળી વાગતી જાહે.
પવનગીરી બધા ભેગા જ છે ને? હું લોડ કર્યું?
માટી હવ લો અટ
માટી. આ ઓલો રવાન લોટ જેવી રવાન લોટ. કાલપત્રી બાલપત્રી હમી બંધાઈ ગઈ. એ ઘણી વાત જોવી આપણે નીકળવામાં.
બિલટી આવે એટલે આગળ તાળી વાગતી જાહે.
આગળ તાળી વાગતી જાય પણ બફા બફી નથી કરવાની ફટાકિયાની.
ફટાકિયા બટાકિયા ન આવે આપણા.
લે
ફટાકિયા બટાકિયા તમે રસ્તામાં ફોડતા આવજો.
રસ્તામાં કઈ પડ્યું નહીં પડીએ. દિવાળી તો આપણી ઘેર નથી કરતા, દાતા કરીએ.
દિવાળી હવે કેદી અંદર રહે તેથી ઘેર થાહે.
હા બાકી આકોરા તો થાય.
આ કોરા કરવાની જ છે.
હવે આમ માહોલ જાય બાકી પોરબંદરની ગાડીઓ નો અત્યારે
એ અત્યારે લાદી બંધ થઈ ને હવે ભરાટી બોલશે.
દિવાળી આવે ને લાદી થઈ બંધ, અત્યારે બધા પાવડરમાં ધક્કા ધક્કી ચોખા ખાલી કરીને સીધા પાવડર વાળા.
હા હા લાદી બંધ રહે પાંચ દી.
તમે તો કીટી ભરીને આવ્યા હતા ને?
કીટી ભરીને આવ્યો.
હવે લાદી પાંચ દી બંધ, લાઈક પાછળ દી ચાલુ થાય, મુહૂર્ત થાય કઈ. તો હાલો હવે બિલ્ટી આવે એટલે નીકળીએ ફાઇનલી.
હા હા
કન્ટિન્યુ. પવન ગ્રુપનું પાટિયું હોય આવી રીતના બનાવે. આમાં ભાઈ કાલપત્રી આપણા હજી એક નંબર બાંધી લીધી. આમાં નીકળ્યો ડટ જ ઉડે. આ ગાડીને વરસદી જેવું થયું ને, એક વરસદી થયું, અડતાલીસ ત્રીસ હે.
એક વાર
પાછો ભાઈ તમે કીધું હવે મુહૂર્ત કરો બીજી ગાડીનું.
લાભ પાસમ નથી,
આપણી લાઈક પાછળ નદી એક કરીએ.
લાભ પાસમ નથી. જીતેન્દ્ર અમે ભેગા થઈએ.
જીતેન્દ્રમાં ભેગા થાય. હજી મેં વિડીયામાં કીધું નથી કે હું ગાડી લેવા જાઉં, હવે કહી જાઉં કે ભાઈ આપણે લાઈક પાછળ નથી ગાડી લેવા જઈએ.
લાભ પાસમ નથી ત્યાં વિડીયો બનાવ.
અડતાલીસ બત્રીસ હોલ ટાયર બે ભેગી નીકળીએ
લાભ પાસમ લાભ પાસમ નથી ત્યાં પાછો વિડીયો બનાવી નાખશું નવો.
ના વિડીયો બનાવીએ લાઈક પાછળ નથી જોરદાર બે ભેગી નીકળતી હોય બારણે.
હાલો તો હા આવવા દો ભવનગીરી.
હાલો તો હવે ખિસકાવીએ. હો અડતાલીસ ત્રીસ નું સ્ટેરિંગ તો દેખાડો જરીક હમણે.
અરે એમાં વાતો પૂરી વાલા.
તો આ હે અડતાલીસ ત્રીસ નું સ્ટેરિંગ, આ અંદરનો ઇન્ટેરિયર. આપણે હવે અડતાલીસ બત્રીસ લેવા જવું. આપણે જ્યાં અહીંયા ઊભા અહીંયા ભાઈ આપણે અડતાલીસ બત્રીસ હવે હરખ ઉપડ્યો. અડતાલીસ બત્રીસ નવા સ્ટેરિંગ વાળી આખું
હા
આ ગાડી બનાવી બાકી જોરદાર રોકી છે ભાઈ. કે ભાઈ કેટલાક નો ખર્ચો આવ્યો?
ગાડી સાડા પાંચ લાખ હો.
સાડા પાંચ લાખ એટલો ખર્ચો આવે કો
હવ હા એટલો પોરબંદર નો ખર્ચો હે.
પોરબંદર એટલે પોરબંદર. નંબર શું હે કે ભાઈ નંબર દેખાડીએ આપણે જરૂર.
બતાવી દો બતાવી દો.
તો આ કિહાભાઈ નંબર છે જીજે પચીસ ડબલ્યુ એક્યાસી પંદર. ને આ છે આપણા કરમણભાઈની ગાડી. કરમણભાઈ તો નામના કાટેગા આપણા જે આપણા જેવા હે કે જૈન કામ આપણે કામ ઓળખે ઓળખે નહીં બાપુ ઓળખે.
હો હરે હાલે હાલે હાલે.
હા, આપણે ક્યાં મિનિસ્ટર થવું.
હા.
ચાલો મિત્રો હવે નીકળીએ. ફાઇનલી આપણે લોડિંગ કરીને નીકળી ગયા હે ને રોડ ઉપર ચડી ગયા હે ભાઈ. હજી કઈ આ બાજુ તો દિવાળી જેવો માહોલ નથી દેખાતો. મોરબી ધારા પૂગીએ તો જોઈએ દિવાળી જેવો માહોલ. અને રાયકા આપણે પસવાડા જ આવે હે, ઉડે તો જ આ ત્રણ ગાડી જાય છે મિત્રો હૈદરાબાદ ભેગી થઈ. તો હાલો કન્ટિન્યુ હવે મળીએ આપણે સીધા અંધારું થઈ જાય ઈ પછી. એમ એ મારી યુટ્યુબ ફેમિલી, તો આપણે ભાઈ વાગી રહ્યા અત્યારે દસ ને આપણે પહોંચી ગયા હે મોરબી ને મોરબી નો માહોલ ઉડે તો જ આ અત્યારે ફટાફટી ચાલુ હે મિત્રો મોરબી ની અંદર. સામે જોવો ખાલી ફટાકે ફટાકો જ છે. હમણાં આપણે ભાઈ અહીંથી લીધા ન તો હવે લેવું મિત્રો, થોડી શું પછી હોટલ જઈને હમણાં. આ મોરબી ભાઈ ઉડે તો જ આ. તો આ બાજુ ખાલી તમે નજર કરો ભાઈ, આ બધી ગોરા ઈ જ ભાઈ છે અત્યારે, બફા બફી જ છે. પૈસાના પાણી જ છે મિત્રો. ભાઈ જિંદગીમાં એક જણ તહેવાર આવે વરામાં એટલે પૈસાના પાણી કરવા પણ પડતા હોય. અત્યારે ન કરીએ તો ક્યારે કરીએ પછી? સમય અત્યારનો જ છે આ બધો ફટાકડા બટાકડાનો. મિત્રો ઉડે રોજ આ હમણાં ક્યાંક ને ક્યાંક હરક છે આગળ પાછળ. તો રાતે હોય ને એટલે ભાઈ કઈ દેખાય નહીં. હા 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 મિત્રો અહીંયા ટારોડિયા થાય. આ બધા એપાર્ટમેન્ટ વાળા ભેગા મળીને સબીને એક ફટાકીઓ ફોડતા એટલે બુફા બુફી થાય. હવે નહીં ફૂટે, હવે ફૂટી એમાંથી ફોડ્યો તો જો સામે નીચે હવે ફોડે તો થાય. હા મોરબી મોરબી મિત્રો જોઈ લ્યો, મોરબી થી આપણો વિડીયો કેટલા જણા જોવે જરા કોમેન્ટ કરી દેજો. દિવાળીનો માહોલ.